Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ક્યારેક આપણી સાથે એવું બનતું હોય છે કે આપણને શાક રોટલી બનાવવાનું મન ન હોય, અથવા તો ક્યારેક ખૂબ મોડું થઈ ગયું હોય અને શાક રોટલી બનાવવાનો સમય પણ ન હોય, અથવા તો ક્યારેક એવું પણ બને કે બ્રેકફાસ્ટ છે, લંચ કે ડિનરમાં શું બનાવવું, ઘરમાં કાંઈ વસ્તુ હોય નહીં, એક એક બબે વસ્તુ હોય ત્યારે આપણને શું બનાવવું એ ન સૂજે, ત્યારે 5 મિનિટમાં બનતી આ રેસીપી તમને ખૂબ ઉપયોગમાં આવશે. નાની એવી રેસીપી છે પરંતુ ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો અહીં મારી પાસે એક કોબી આજે પડેલી હતી, તો તે કોબીને મેં આ રીતેની લાંબી લાંબી કટ કરી લીધી છે અને તેને એક મોટા વાસણની અંદર લઈ લીધી છે. હવે આ કોબીને આપણે છૂટી છૂટી કરી દેવાની છે, એટલે એકદમ કહેવાય ને કે આખી ખોલી નાખવાની છે વ્યવસ્થિત રીતે. તો નાની એવી કોબી હતી તો તેને મેં કટ કરી લીધી છે. હવે આપણે તેની અંદર છે થોડાક લીલા સમારેલા ધાણા છે એ મેં ધોઈ નાખ્યા છે, તો તે આપણે ઉમેરી દઈશું. હોય તો ઉમેરવા, ના હોય તો પણ ચાલે. હવે આપણે તેની અંદર 1 ચમચી આખું જીરું અને 1.5 ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ આપણે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકીએ છીએ અને થોડુંક ઝીણું કટ કરેલું લીલું તીખું મરચું પણ ઉમેરી દીધું છે. થોડા કેપ્સિકમ છે એ પણ મેં સમારીને આ રીતે કટ કરીને ઉમેરી દીધા છે. 3થી 4 ગાજર છે નાની સાઇઝના હતા, તેને પણ મેં ધોઈને છીણીને આપણે ઉમેરી દેવાના છે. આ એકેય શાકભાજીમાંથી મેં પાણી કાઢેલું નથી, એમને એમ અત્યારે આપણે તેને ઉમેરેલા છે. હવે 2 મીડિયમ સાઇઝના બટેટાને મેં પાણીની અંદર છીણી લીધા હતા અને તેને થોડીક વાર માટે પલાળવા માટે મૂકી દીધા હતા. તેમાંથી બધું પાણી દૂર કરીને આપણે બટેટાનું છીણ છે એ ઉમેરી દેવાનું. હવે 5 ચમચી જેટલી હળદર અને 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરેલો છે. આમચૂર પાવડર ન હોય તો આપણે લીંબુનો રસ પણ ઉમેરી શકીએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને 2 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દેવાનો. આ દરેક સામગ્રી ઉમેરાઈ જાય પછી આપણે તેની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે. તો સૌથી પહેલાં તો મેં 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરેલો છે અને સાથે સાથે 2 ચમચી જેટલો મેં ઘઉંનો લોટ, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ એ ઝીણો લોટ મેં ઉમેરેલો છે. પછી જો જરૂર પડે તો આપણે પાછળથી ઉમેરતા જવાનું, પણ એકસાથે ઉમેરવાનું નથી. હવે આ દરેક સામગ્રીને આપણે ધીરે ધીરે મિક્સ કરતા જઈશું. તેના લીધે આપણે જે શાકભાજીમાં પાણી રહેલું હોય છે એ પાણી છૂટું પડતું જાય છે અને લોટ સાથે મિક્સ થતું જાય છે. તમને જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે લોટ અંદર ઉમેરી શકીએ છીએ, જો જરૂર પડે તો ઉમેરવાનો. તો આ રીતેનું મિશ્રણ છે એ બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો તમે અહીંયા સુધી મારી રેસીપી જોઈ રહ્યા હોય અને પસંદ આવી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને મને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને મારી રેસીપી પસંદ આવે છે કે નહીં.
હવે આપણે તેમાંથી આ રીતે ટિક્કી છે એ આપણે બનાવી લેવાની. તો મીડિયમ સાઇઝની ચપટી આપણે ટિક્કી હાથમાં થોડુંક તેલ લગાવીને આપણે બનાવીને તૈયાર કરી લઈશું. અને પછી હવે એ ટિક્કીને આપણે નોનસ્ટિક પેનની અંદર જરૂર મુજબ આપણે તેલ લઈ લેવાનું. મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીને જેટલી ટિક્કી સમાય એટલી ટિક્કી આપણે અંદર ઉમેરી દેવાની. ફ્લેમને મીડિયમ રાખવાની છે અને આપણે તેની એક સાઈડ ચડી જાય એટલે કે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય પછી આપણે તેની બધી સાઈડ છે આપણે ફેરવી લેવાની. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા સમયમાં કહીને આપણી પાસે બધા શાકભાજી ના હોય તો પણ ચાલે, કોઈ પણ એક શાકભાજી હોય તો તમે બટેટા છે અથવા તો ગાજર છે અથવા કેપ્સિકમની મદદથી, કોઈ પણ એક શાકભાજીની મદદથી પણ તમે આ રેસીપી બનાવી શકો છો. એવું જરૂરી નથી કે બધા જ શાકભાજી ઘરમાં હોવા જોઈએ. તો એકદમ હેલ્ધી વેમાં અને ઘરમાં દરેકને પસંદ આવે એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો મેં બીજી બેચ પણ તૈયાર કરવા માટે મૂકી દીધી છે. તો ક્યારેક કહેવાય ને કે આ રીતેનો નાસ્તો બનાવ્યો હોય ને ઘરમાં કોઈને ભૂખ ન હોય ને છતાં પણ તેઓ 3થી 4 ટિક્કી તો આરામથી ખાઈ જશે અને પછી કહેશે કે મન ભરાયું પણ પેટ નહીં ભરાયું, એવી આ રેસીપી બને છે. તો ત્રીજી બેચ પણ મેં તૈયાર કરી લીધી છે. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.